Hello friend, good morning, Har Har Mahadev.
Good morning, Har Har Dev.
મારા ન્યૂ બ્લોગમાં
New બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે.
કેમ છો તમે બધા? તો હું ને રુદ્ર રેડી થઈ ગયા છીએ, કેમ કે અમે જઈએ છીએ ગામડે, હે ને?
હા.
તો ગામડે જઈએ છીએ અને રુદ્ર કેવો લાગે છે જો, આ ન્યૂ કેપ લીધી, કેવો સરસ લાગે છે, ક્યુટ ક્યુટ મારો બેબી.
નાનું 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 નાનું.
તો અમે લોકો તૈયાર થઈ ગયા છીએ એકદમ, અને હવે અમે જઈએ છીએ ગામડે.
ગામડે.
હા, તો
પછી ત્યાં જઈને બ્લોગ સ્ટાર્ટ કરશું, બહુ મજા આવશે.
હા, આજે બહુ મજા આવશે. મારા પપ્પાના ઘરે જઈએ છીએ અમે, હા.
હા.
અને પછી સાહેબના પપ્પાના ઘરે.
એ કોણ?
સાહેબ આ બેઠા ઈ સાહેબ મારા. ઈ કે ઈ કોણ સાહેબ? દાદા. જો સાહેબ રેડી થઈ ગયા છે.
હા.
કેમ સાહેબ, જવું જ છે એમને?
ન્યાથી
જવાનું જ હોય ને, સવાલ જ નથી.
હા.
ન્યાથી સુરેન્દ્રનગર.
હે?
ન્યાથી સુરેન્દ્રનગર.
હા, ત્યાંથી સુરેન્દ્રનગર જતા. રુદ્ર જો હીરો નંબર 1 થઈ ગયો છે.
ચલો, બેગ લઈ લો.
હા, અને મારા સૂટ જો, વ્હાઈટ કલર.
તો મેં જો થેલો તો એ મારા ચપ્પલ ન્યા પડ્યા છે. એ સાહેબ, આ કારની ચાવી અહીંયા છે. તો જો આ થેલો લઈને હું ઉપડું તો ફટાફટ. ભાઈ, ચાવી કઈ છે? કારની નથી તો?
લઈ લો છો.
હા.
મારા સૂટ.
અને તડકો બહુ જ છે એની વાત.
એકલા તો અમે કાર લઈને જઈએ.
હા બેટા,
એકલા તો અમે કાર લઈને જઈએ.
તડકો છે ને એટલે કાદિકા. અને રુદ્રની એન્ટ્રી જોવો મારા. વાહ, હીરો ઓ રુદ્ર, સામું તો જો. ઓહો હો હો, તેરી એ નજર કાતિલાના.
ચલો.
હાલો બ્લો.
રુદુ,
હા.
શું હાલ છે?
કઈ હાલ નથી.
ડીઝલ પુરાવા ઊભી રહી છે ગાડી કા પેટ્રોલ પંપે. જો
જો.
અડધે સુધી પહોંચી ગયા છીએ. કંઈ દૂર નથી મારા પપ્પાનું ઘર, 1.5 કલાકનો રસ્તો છે. તો હમણાં થોડીક વારમાં પહોંચી જઈશું, હે ને બેબી?
હા.
અને મેન રુદુભાઈ વચ્ચે અમારો નાસ્તો ચાલુ છે કા નાસ્તો અમારો?
હા, બેનો એકનો નાસ્તો પેલા, બીજોનો નાસ્તો છેલ્લે.
હા, તો
એક નાસ્તો પેલા કરી ગયો.
એટલે જ કહું છું, આપણો નાસ્તો ચાલુ છે મા દીકરાનો. મારે એવું કે કારમાં હું બેઠી હોઉં ને તો મારે કંઈક ને કંઈક ખાવા જોઈએ, નહીંતર મને વોમિટ થાય. એટલે મોઢું ચાલુ હોવું જોઈએ. ખરું તું?
હા, અને મારે તે મોઢું ચાલુ જોઈએ.
અહીંયા ડીઝલ પુરાય છે.
પણ આયા એ ભાઈ.
કાર મને માંડ પહોંચું એની કારમાં.
વીડિયો
જો રુદ્ર મામી પાસે.
હા, એ કે
મહાદેવ.
ફોટો પાડ્યા.
કારમાં ફેર ચડે બહુ, ઉલટી જેવું થાય. હા.
હા.
ઉલટી થઈ નહોતી પણ એવું થાય એમ.
ચો રુદ્ર, હીર આવી જો.
મજામાં?
હીર.
હીર ફુવા બોલાવે, ચાલ.
મારી વાલી વાલી માં દીકો. આ બંને મારા મોટા ભાઈની દીકરીઓ છે, ભત્રીજી.
ફરિયાદ કરમાં બાને, ફરિયાદ કરમાં મારી.
ખીજાતા નથી, ઈ મોઢું ચડાવે, ખીજાય નહીં, બોલે નહીં, રીસાય એમ. પણ બાકી તાર બનવી લેવાય.
બાને ફરિયાદ કરે છે મારી બધી.
બાને કરવી જ પડે ને. અહીંયા બાને હું બધું કહેવાની જ છું કે હાર્દિક મને બહુ હેરાન કરે છે.
કોણ આવ્યું? આમ જો, કોણ આવ્યું?
આ દાદાને કેમ એવી રીતનો હાર આમ લટકે છે?
કેમ છે? મામા એ કેમ મામા એનો દાવ ભાઈ.
આમ ગોપલી એ બેટા, મને ઊભી થવા દે.
એ બાબા આયા હું.
જાડી નથી થઈ, પાતળી કે ના, જવા દે. એ દીકો.
થયું.
ઈ તો મોઘાળો બોલશે જ નહીં, દાંત જ નહીં કાઢે ઘડીક.
હા, જતા, હા, જતા.
બહુ મોંઘો ચડાવે છે.
થયું થયું છે. હાલી હાલી કરે છે.
સ્માઈલ જ નહીં આપે.
તો નેહા આપે જ નહીં.
તું આપતો જ નથી.
તું ચોટકો ભરતી હોય એટલે નો આપે. કા સાનિધ્ય?
સાનિધ્ય ફુવા બોલાવે.
જોજે હમણાં મારી સામે સાનિધ્ય, જ જ જ જ જ જ.
ફુવા ફુવા. તો ફ્રેન્ડ, અમે બધા છો ભાઈઓ ને ભાભીઓ ને અમે બધા બેઠા છીએ.
તમે કે પાંચ એવું ઘણું જ મજા આવે એવું કર્યું.
મોજે મોજ અમારી અત્યારે હાલે છે. જો ઓલા પણ છોકરા બધા તોફાન કરે છે અને અમે બધા બેઠા છીએ.
તમારા ભાઈ કે મારે તમારા પાસે હાંકણું મરાવી ગયું એમ.
જો ખૂબ એન્જોય. અને મારો ભાઈ નકરું મારી પાસે માગે છે, એને મને આપવાનું હોય કે મારે એને આપવાનું હોય?
મારી ગાડી હાલતી નથી.
બોલ.
ઊંધો રિવાજ છે અમારે.
ભાઈ આ બેન આપે.
મામાનું લેણું જ નથી.
અને ઓલપા આમ જુઓ, છોકરાએ ધમ પછાડા કર્યા છે અને મોજે મોજ બધાયની ચાલે છે.
પાણીપુરીની ગાડી.
કિંજલ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા
બ્લોગર સાનિધ્ય બ્લોગર.
બોલ, મુસાળો કાક પોલીસ જેવો તો લાગ.
ગાડી જો હામી.
યાર બહુ તડકો છે ફ્રેન્ડ, નીંદર જ નથી આવતી. અને જો આ મારા છૈયા છોકરા મારા રમેશ બધા હે ને, કેમ રમે? શું નથી તમને આ લોકોને?
ના,
હે હિરલા, શું નથી?
પણ મને ઊંઘ નથી આવતી તો હું મને નથી આવતી.
અવાજ કરો માં, અવાજ કરો માં, બધા સૂતા છે.
હું તો પાણી પીવા છું.
બહુ તડકો છે, મને તો નીંદર જ નથી આવતી યાર, એટલો તડકો છે. કાતિકા લૂ આવે છે, આમ ગરમ ગરમ પવન આવે છે.
આમાં ગુલ્ફી લેવા જવા.
કેન્ડી ખાવી છે તમારે? રુદુભાઈ નથી ખાવાની હો દીકા, એને ડોક્ટરે ના પાડી છે કાના.
કેમ? મને ડોક્ટરે ના પાડી હતી કે ઠંડુ નહીં ખાવાનું, પણ હવે ઓલી દવા ઓલી કોગળા કરવા નથી આવતી બ્લુ કલરની, હા, તો એ કોગળા સાજી વખત કર્યા પછી બહુ કડવું લાગે ને તો પછી આમ થૂકી દે, પછી છે ને પાણી પછી ખૂટી ગઈ ને 2 દિવસમાં ખૂટી જાય, પછી ઠંડુ ખાવાનું, પછી પાણી ઠંડુ નહીં પીવાનું.
હમ હમ હા હમ હા, નહીં ખાવાનું બેટા, નડે ઠંડુ. હા, તો આ ધમ આ ઓલો કે ને કેવો તડકો કહેવાય આને? ધમ ધકેલ, ધોમ ધકેલો તડકો. ફળિયામાં તડકો આમ જો. આ કબાટ અમારા બાજુવાળાના ઘરે લાદી પ્લાસ્ટર થાય છે ને તો એ લોકો મૂકી ગયા છે, એટલે કબાટ પડ્યો છે ફળિયામાં.
અને ફાઈવ છે ને
અહીં પાયું ફી નહીં ને, હા ફી આમ આમ આગે ઊભી રહે એટલે તું દેખા એડિયામાં. અને જો ખમ 2 મિનિટ. અને રુદ્ર જો, રુદ્ર એને સૂતો ના લાદી તો આમ પગ બળે છે લાદીમાં, એટલું ગરમ લાદી થઈ ગઈ છે. તડકો તમે જો. શું કહેતી હતી બેટા, કે લે હવે શું?
છે ને કે પેલા ઠંડુ વો નહોતી ખાતી.
હા હા, અને હવે ખાછો? ન ખવાય બેટા, નડે ને એટલે ન ખવાય એમ.
અને છે ને પેલા તમે તમારા ઘર વિડીયો પાડતા તો તમે જોતા હતા.
આ ના ના, તો જો બધા સૂતા છે.
ડમરું.
હા બોલ, શાંતિ રહે, ધીમે બોલો. જો આ છે ન્યાય સૂતા છે, પછી આ રૂમમાં સૂતા છે બધા, અહીં સૂતા છે બધા.
મારી ફોટો.
મને છે નીંદર નથી આવતી, કેમ કે મને બહુ, અને એસી ખરાબ થઈ ગયું છે એટલે બહુ તડકો લાગે. હું ન સૂઈ શકું ગરમીમાં. આ બધા સૂવે એમ મને ન નીંદર આવે. મને મારું ઘર બહુ યાદ આવે છે, ભાવનગર.
અને આગળ આ તો Mickey Mouse, Mickey Mouse, Mickey Mouse dog અને
આવું બધા જાગે અને થોડોક તડકો ઓછો થાય તો મજા આવે. પાણી બાણી પી, તડકો ઓછો લાગે.
મારે પિયુષ.
રુદ્ર, એ રુદ્ર, રાયડું ન નાખતો, સાનિધ્ય જાગી જાય. બારે એટલો તડકો છે, પણ આ ત્રણે જો. તો કેન્ડી અમારે આવી ગઈ છે, કેન્ડીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
આ પછી ઓગળી જાય.
અને રુદુભાઈએ ચટાકા પટાકા લઈ લીધા છે, એને નથી ખાવાની ને કેન્ડી એટલે બહુ ડાયો છે હો, સમજે માર રુદ્ર એમ કેવી ને કે નથી ખાવાનું એટલે એ ના જ ખાય.
એવું થાય તો.
જો માર દીકો. અને હીર જો, હીર ખાવાય મળી હે ને રુદ, ચાલુ થઈ ગયું ને તારું?
પેલા ઈ નો ખવાય, આ ઓગળી જાય.
જો અમારા સાનિધ્ય, એ સાનુ દીકુ
આમ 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 થયું થયું તો
કેન્ડી ખાય છે માર કાનો, હે ધેરુ. પછી જાનુબેન
જી ગોપાલ.
મારી ખોલો તો, કિંજલ મારી ખોલ દે. બાન દીધી નથી ખાવી,
શરદી થઈ ગઈ છે ને બાને
અને સાહેબ નથી ખાવાના.
બે બનાવ ખાઈ.
આ મારી કેન્ડી.
મમ્મી, એક તો ચકા મમ્મી ને
શું કેન્ડી?
ગુલ્ફીની પાર્ટી હાલે.
ગોપાલ નથી તાર નથી ખાવી.
મેં તો બહુ ખાધી.
આ જો અમે કેટલા 1 2 3 4.
બહુ બધો મિસ you.
હા, આપણે.
હું મારી ગાડી તો પંચર પડી ગઈ.
આ પાંચમી આવી જો.
ઊભી રે, મારો ફોન પડી જશે. ઊભી રે, અહીં આવતી રે. બસ ગોપાલ તું રાખ એટલે સરખું દેખાય.
તો અમે નો દેખાય.
આ વાંડી નીચે, વાંડી નીચે. આ હાથી કરી તું તું.
ચોટી ગયા ને, નેટવર્ક જ નથી આવતું અહીંયા.
ઓ મેરી ગાડી તો ચલો, મેં ગાડી ખોલ લેતી हूँ.
ગાડી તો પંચર પડી ગઈ. ગાડી પંચર પડી ગઈ. લેવા આવું છું. તમ તારી હાલ છે.
મને કઈ દેખાતું નહીં.
આરી નો હારી પંચર નહીં.
લાગી ગઈ તો કહેવાનું હું કાંઈ મોટે ભરવું નથી.
હે ને?
હાર્દિક છે મને.
હા હા
મને થાય કે ભાવનગરમાં પલોટ લેવો અને મકાન એવા કરવા અને એવું વાસ્તુ કર્યું અને વળી
હા, તો તમારા બધાના આશીર્વાદ બા.
કેવો સારો એરિયો છે, મને બહુ ગમે.
હા, બધાય હારા, એવું કાંઈ નહીં.
હા, હવા ઉદાસ, હું કેવો પવન આવે, સરસ રૂપાળો, બહુ સારો.
હા, પવન કેટલો આવે,
દવાખાના પાસે.
બધું નજીક. જો મારો રુદ્ર મોટો થાય ને બા, એને ભણવામાં સ્કૂલ બધું કોલેજ બધું નજીક જ છે, ક્યાંય એને દૂર ન જવું પડે.
હા હા, લે, હું બહુ હું બધાને કહું અહીંયા ભરાઈ જાવ.
હા,
મારે સુખ મારી ભાણી કેવું છે તમારે હારે.
ભગવાનની દયા, મારા ઉષાના બધાના આશીર્વાદ બા, મારા બાપુના.
હા, બસ. અને માસ્યું નહીં એવું
હું બે માં દીકરી વાતો કરો છો?
તો
<laughs> બા ને બા એમ કે છે કે હું બહુ રાજી થઈ એમ, તમે મકાન કર્યા ને ભાવનગર.
માસ્યું મને બહુ રાજી,
છે.
બા એમ કે છે,
બહુ ખુશ.
માં દીકરી વાતો કરે એકલા એકલા.
સારું સારું સારું.
તમે શું કરો?
કાંઈ નહીં, અમે તમારો ચોરી છુપીથી વીડિયો ઉતારતો હતો કે મારી વાતો નથી કરતા ને.
ભાવનગર
તમારી વાતો થાય તો હારી જ થાય કાબા.
હા, હારી થાય.
તો જમાઈનું હારું બોલે બોલો. હા, જમાઈ એવા છે ને તો જમાઈના વખાણ જ થાય મારા પપ્પાના ઘરે.
હા, હું ગામમાં હોત.
હું કાક મારા બાને કહેતી હોઉં ને હાર્દિકનું કે હાર્દિક મને હેરાન કરે, તો બા એમ કે તે જ કાક કર્યું હશે તો જ હાર્દિક બોલે. તો અત્યારે હું જો અહીંયા બેસી ગઈ છું. અહીંયા જો અમારા સરસ મજાના તુલસીમાં છે, એની પાસે બેઠી છું કા રુદ્ર?
હા
અને અત્યારે છે ને ઘર થોડુંક ખાલી થઈ ગયું, જો તમને લોકોને બતાવું એક મિનિટ. જો બા, જો બા. એમાં એવું છે, અમારા ગામમાં મીન્સ કે આ મારા પપ્પાનું ઘર છે, તો અમારા ગામમાં માતાજીનો માંડવો છે, તો ત્યાં અમારે બધાને જમવાનું હતું. અમારા ઘરે બધાને, રુદુ ઘડીક આમ હાથ લઈ લેતો, તો બધાને જમવાનું હતું, તો એ લોકો બધા જમવા ગયા. મારે જવું નહોતું, મને ના ગમે, એટલે એ લોકો જસ્ટ બધા ગયા. અને સાહેબને ફ્રેન્ડ બધા છે અહીંયા, તો સાહેબ એમના ઘરે ગયા. તો હું, રુદ્ર અને બા, અમે ત્રણ વ્યક્તિ છીએ અહીંયા ઘરે. તો અમે ઘરે જ જમી લઈશું, અમારે કંઈ જમવા મારે કંઈ જવું નહોતું એટલે હું ગઈ નહીં. તો ફળિયામાં બેઠી છું. બહુ જ આખી બપોર જ બહુ તડકો લાગ્યો છે, એટલા માટે અહીંયા શાંતિથી મેં કીધું અત્યારે થોડોક સરસ પવન આવે છે ને. અને અમારા ઘરે છે ને આ સરસ મજાની બિલ્લી છે, તમે જુઓ કેવડી મોટી છે, જુઓ.
આ બિલ્લી છે અને મોટા મોટા બિલ્લા એવા છે, આ ક્યારે માથે પડે અને ટકો ફોડે એનું નક્કી ન કહેવાય. કારું તું હમણાં બે ત્રણ પડ્યા બિલ્લા. આ અને આ મેં તમને કીધું એમ આ કબાટ અમારા બાજુમાં લાદી પ્લાસ્ટર કરે છે ને તો એ લોકોનો પડ્યો છે અમારા ઘરે સામાન. અહીંયા એ લોકોનો સામાન પડ્યો છે બધો, એ લોકોનું કામ ઘરે ચાલે છે ને એટલા માટે. અને બા સામે બેઠા છે અને હું ને રુદ્ર અહીંયા ફળિયામાં બેઠા છીએ. કા રુદુ?
હા,
તો બધા રુદુ ને બધા મારા ભાઈના બધા બેબી ને બાબો ને બધા હતા એ જતા રહ્યા, એટલે રુદ્રને થોડુંક કેવડાવે, એકલો પડી ગયો ને એટલે હમણાં બધા આવશે જમીન હોતી કા. ઓકે ઓકે,
હાલો તો રમવા.
હા. તો આજે ખૂબ મજા આવી ગઈ અને કાલે અમે સવારે નીકળી જવાના છીએ
હા, કોબાલા
ખોપાળા જવા માટે મારા સસરાના ઘરે. અહીંયા એક દિવસ અહીંયા રોકાણા, હવે 2 દિવસ ત્યાં રોકાશું, પછી ભાવનગર જતા રહીશું. તો તમને લોકોને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. અને મારી ચેનલ ઉપર જો ન્યૂ આવ્યા હોય તો જલ્દી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
પછી ત્યાં સુધી બાબા બાબા,
તો મળીએ મારા ન્યૂ બ્લોગમાં. હર હર મહાદેવ, બાય.
ત્યાં સુધી બાબા.